કોઈ મિક્સર, કોઈ ગેસના ચૂલા, આવી ઘણી બધી આઈટમો આપણે માર્કેટમાંથી ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ જગ્યાએથી ખરીદી કરતા હોઈએ છીએ. તમારે નજીકમાં વલભીપુર તાલુકો થતો હોય તો ત્યાંથી તમે ખરીદી કરતા હો છો. તો ત્યાં શું સિસ્ટમ હોય કે જે કોઈ બી વસ્તુ હોય છે એની એક નક્કી કરેલી રકમ ત્યાં તમારે ચૂકવવાની હોય છે એક સાથે, અને ત્યાં કોઈ ભેટ યોજનાનો કે ઇનામી યોજનાનો લાભ મળતો નથી. તો એ વર્લ્ડ માર્કેટિંગ શું કરે છે કે જે ઘર વપરાશની વસ્તુ હોય છે, નાની મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, એવી એકી સાથે ડાયરેક્ટ હજારોની સંખ્યામાં કંપનીમાંથી ખરીદી કરે. એટલે બને એવું કે જે હોલસેલવાળા નફો મેળવે છે, જે સ્ટોકવાળા નફો મેળવે છે, જે દુકાનદારો નફો મેળવે છે, એ નફો ડાયરેક્ટ એવલ માર્કેટિંગને મળે છે. અને પ્લસ કે એક સાથે હજારોની સંખ્યામાં વસ્તુ લેતા હોય છીએ એટલે કંપની વધારાનું પણ ડિસ્કાઉન્ટ આપતા હોય છે. તો આ જે નફો થાય છે એવલ માર્કેટિંગને, એ એવલ માર્કેટિંગ એના ગ્રાહકોને હપ્તા સિસ્ટમથી વસ્તુ આપે છે અને સાથે ઇનામી યોજનાનો લાભ આપે છે. ઇનામી યોજનાની અંદર શું હોય કે અમારી કોઈ 6 મહિના, કોઈ 7 મહિના, કોઈ 8 મહિના આવી નાની નાની યોજનાઓ હોય છે. અત્યાર સુધીમાં અમે 1થી માંડીને 54 યોજના સુધી કમ્પ્લીટ પૂરી કરેલી છે યોજનાઓ. 55 અને 56 બે યોજના હાલમાં અમારી ચાલુ છે, જેમાં 55 નંબરની યોજનામાં લાલજીભાઈ અને મુકેશભાઈને જે કાંઈ ઇનામ લાગેલું છે એ 55 નંબરની યોજના છે. તો આવી રીતે અમારી કોઈ 6, 7, 8 મહિનાની યોજના હોય છે, જેમાં લોકોને હપ્તા સિસ્ટમથી નક્કી કરેલી નોર્મલ રકમ ભરવાની હોય છે અને એ પણ મહિને મહિને કોઈ 400 રૂપિયા, 500 રૂપિયા, 600, 700, 800, 900 સુધીના છેલ્લા હપ્તા હોય છે. ક્યારેય અમારે 4 આંકડામાં હપ્તા આવતા નથી. એટલે આ રકમ નાના મોટા માણસો બધા જ મહિને મહિને આરામથી ભરી શકે. હવે જે રકમ ભરાય છે એની સામે દર મહિને નક્કી કરેલી તારીખ હોય છે, એ તારીખે ડ્રો ખોલવામાં આવે છે. ડ્રોની અંદર કોઈ 150 લોકોને, કોઈ 200 લોકોને, કોઈ 300 લોકોને ભાગ્યશાળી વિજેતાઓના નંબર ખોલવામાં આવે છે. જે લોકો ટિકિટ ખરીદે છે એને એક કૂપન આપવામાં આવે છે. કૂપનની અંદર બધાનો અલગ અલગ ટિકિટ નંબર હોય છે. એ ટિકિટ નંબરના અમારી પાસે ટોકન હોય છે. એ ટોકનના માધ્યમથી ડ્રો ખોલવામાં આવશે. ડ્રો તમે ઘણા બધા લાઈવ જોયેલો પણ હશે અને ઘણા બધાની ટિકિટો પણ લીધેલી હશે.
તો જેનો નંબર નીકળે છે, જે ભાગ્યશાળી હોય છે, એને જે કાંઈ બી ઇનામ લાગે છે એને કાયદેસર અમે ટાઈમ ટુ ટાઈમ આપીએ છીએ. અને જે લોકો કદાચ એટલા બધા ભાગ્યશાળી નથી હોતા કે એને મોટું ઇનામ નથી લાગતું, તો એ લોકોને આપણે સારી કંપનીની ગેરંટી વોરંટીવાળી વસ્તુઓ આપીએ છીએ ઘર વપરાશની. આ એવર્લ્ડ માર્કેટિંગની સિસ્ટમ છે, બરાબર? એવી રીતે આપણે આ 14-15 વર્ષથી કામકાજ ચાલે છે અને અત્યાર સુધીમાં આપણે હજારો માણસોને આ રીતના નાની મોટી રકમ આપેલી છે ઇનામના રૂપમાં. અને ઘણા બધા લોકોને એના કોઈ નાનો માણસ હોય તો એના કાંઈ દીકરી દીકરીના પ્રસંગ કરવા હોય, કોઈ મકાનનું કામકાજ કરવું હોય, કોઈ નાનો મોટો ધંધો કરવો હોય, તો એવા ઘણા લોકોના આપણે એ રીતના ફાયદા થયેલા છે. હમણાં જ આપણે ગઈ 27 તારીખે જે અમારે 56મી યોજના ચાલુ છે એમાંના ભાગ્યશાળી વિજેતા હતા મોરબીની બાજુના ગામના. હવે એ વ્યક્તિને તમે જુઓ ને તો તમને એમ થાય કે આ ખરેખર આ વ્યક્તિને લેખે ઇનામ ગયું છે. ઇનામ લાગે એટલે અમે રાજી જ હોઈએ, દરેક લોકોને ઇનામ લાગે એટલે રાજી હોઈએ. પણ એ વ્યક્તિ સાહેબ ખાલી 200-300 રૂપિયામાં મજૂરી કામ કરે છે, એને ઘરનું મકાન નથી, 2-3 બાળકો છે, નાનો એવો પરિવાર છે, 200-300 રૂપિયામાં મજૂરી કામ કરે છે, ઘરનું મકાન નથી. હવે આવતી 27 તારીખે એને જે કાંઈ 20 લાખ રૂપિયા લાગેલા છે ઇનામ, એ ઇનામની રકમ અમારે આપવાની છે. એ ઇનામની રકમ એને મળશે એટલે સૌપ્રથમ તો એ એક નાનું એવું મોટું એવું મકાન બનાવી લેશે. પછી ભાઈએ વાત કરી હતી કે મારે કોઈ નાનો મોટો ધંધો કરવો છે અને દીકરા દીકરીઓને સારું એવું ભણતર આપવું છે. હું કે તમે આજે કોઈ પણ વ્યક્તિને 5-25 હજાર રૂપિયાની મદદ કરવી હોય તો આપણે 7 વાર વિચાર કરીએ કે આને હું 25-50 હજારની મદદ કરી દઈશ તો મારા ઘર બહારનું બધું કામકાજ અટકી જશે. પણ આ એક એવું માધ્યમ છે કે જેના થકી અમે અત્યાર સુધીમાં હજારો લોકોને આ રીતના મદદ કરી ચૂક્યા છીએ અને જે એજન્ટ મિત્રો કામ કરતા હોય છે એને પણ સારી એવી રોજગારી મળી રહેતી હોય છે. તો જે અમારે ગઈ 18 તારીખે એટલે 4-5 દિવસ પહેલાંની જે ભેટ યોજના ખોલી હતી એની અંદર ભાગ્યશાળી વિજેતા થયેલા મુકેશભાઈ લાલજીભાઈ, એમના માટે એક જોરદાર તાળીઓ થઈ જાય. હવે લાલજીભાઈ વાલજીભાઈ પ્રજાપતિ, સોરી, વિજેતા છે અને મુકેશભાઈ લાલજીભાઈ બે ભેગા મળીને કામકાજ કરે છે. તો અત્યારે જે અમે ચેક આપવા માટે આવેલા છીએ એ ઇનામ નથી, બરોબર? અત્યારે બાહેધરી માટેનો ચેક આપેલો છે. ઇનામ એમને આવતી 18 તારીખે મળશે. પણ અત્યારે તમે જોતા હો છો કે માર્કેટમાં ફ્રોડ ડ્રોવાળા બહુ વધી ગયા છે. તમને પણ હમણાં કોકને અનુભવ થઈ ગયા છે સારા કડવા. તો 25 લાખનું ઇનામ અમે 14-15 વર્ષથી કામ કરીએ છીએ, અત્યાર સુધીનું મોટામાં મોટું ઇનામ આ લોકોને લાગેલું છે, જે અમારા માટે એક રેકોર્ડ સમાન છે. લાગેલા છે નો ડાઉટ 23-24 લાખ સુધીના લાગેલા છે, 18 લાખ, 19 લાખ, 20 લાખ, 22 લાખ, 23 લાખ સુધીના લાગેલા છે. અને અમારી યોજનામાં આથીને મોટા ઇનામો છે, જે અત્યારે હાલમાં ચાલુ છે ને છેલ્લો ડ્રો બાકી છે, એમાં 55 લાખનું ઇનામ છે. બરોબર? તો એ જેના નસીબમાં હશે એને લાગશે. એટલે લાલજીભાઈને જે ચેક આપવાનો છે એ ચેક બાહેધરી માટેનો ચેક છે. કારણ કે સુભાષભાઈ જ્યારે લાલજીભાઈને ફોન કરેલો, એટલે કોઈ બી વ્યક્તિ હોય, સ્વાભાવિક છે કે એકારે આવડી મોટા સમાચાર મળે એટલે અંદરથી એમ ધ્રુજારી ઉપડી ગઈ હતી ભાઈને. ફોનમાં પણ વ્યવસ્થિત વાત નહોતા કરી એકા બે મિનિટ, પણ પછી એને વ્યવસ્થિત બધી વાતચીત કરી અને પછી એમને હાશકારો થયો. એટલે અમારે સિસ્ટમ એવી છે કે કોઈ બી વ્યક્તિને કાંઈ પણ ઇનામ લાગે, 4000થી માંડીને ગમે એવડું, અમે 30 દિવસે ઇનામ આપીએ છીએ. એટલે 30 દિવસ સુધી એને શાંતિ ન થાય, રાતે નીંદર ન આવે. બરોબર? રકમ એવડી મોટી છે. અને ઘણા લોકોને એવું પણ મનમાં થતું હોય, આ દેશે કે નહીં દે, કેમ થાય કે કેમ થાય. એ તો જો કે પોતે કામ કરે એટલે એને તો બધા અનુભવ છે જ તે. પણ મારે એમના ભાગરૂપે અત્યારે અમે એમને બાહેધરીનો ચેક આપવાના છીએ. એ ચેક એમને અત્યારે સાચવીને રાખવાનો બાહેધરી માટે. આવતી પરત એટલે અત્યારે યોજનાઓ ચાલુ છે, એમાં ટિકિટનું વેચાણ બંધ છે, કારણ કે આમાં 70,000માંથી 6,420 લોકોને, ભાગ્યશાળી લોકોને ઇનામ લાગશે અને જેને ઇનામ નથી લાગતા એને આપણે જેમ શરૂઆતમાં વાત કરી હતી એ રીતે આજે 6 ખાના આપેલા છે. 6માંથી કોઈ પણ એક આઈટમ પસંદ કરવાની, એ આઈટમ મુજબ ખાના મુજબની વસ્તુ એમને મળવા પાત્ર રહેશે. જેમાં સિંગલ પીસ ડીજે ટાવર છે, એક્રેલિકનું ડાઇનિંગ ટેબલ છે, કોઈ ખેડૂત વર્ગના માણસો હોય તો એમના માટે દવા છાંટવાનો પંપ છે, ટ્રાવેલિંગ બેગનો સેટ છે, ટાવર ફેન છે અને ખાસ જો બહેનોને પણ અમે ધ્યાનમાં રાખીને અમુક આઈટમ મૂકતા હોઈએ છીએ તો એમના માટે ગેસનો ચૂલો અને કુકર છે, એ બે વસ્તુ સાથે આવશે. એટલે આમાંથી કોઈ પણ એક આઈટમ પસંદ કરી શકે. આના કુલ 7 હપ્તા છે, જેમાં 400, 500, 600, 750, 850, 900, 900 એવી રીતે 7 હપ્તા છે. પહેલા ડ્રોની અંદર અત્યાર સુધીમાં અમે એકેય ડ્રોમાં આટલા ઇનામ નથી મૂકેલા, એટલા ઇનામો આ ડ્રોની અંદર છે. પહેલા ડ્રોમાં 901 લોકોને ઇનામ લાગશે, જેમાં પહેલું ઇનામ છે સોનું અથવા જેસીબી, જેના 21 લાખ રૂપિયા રકમ છે. ત્યાર પછી બાઇક છે, એલસીડી ટીવી છે, સોફા સેટ છે અને મોબાઈલ છે. આ જેને લાગે છે, કોઈ બી એ જેસીબી હોય, સોનું હોય કે ટુ વ્હીલ, ફોર વ્હીલ ગાડી, બંગલો, સોનું, ચાંદી, તો આમાં એની રકમ લખેલી આવશે, એ રકમ મળવા પાત્ર રહેશે. મોટા ઇનામમાં કોઈ વસ્તુ આપવામાં આવતી નથી. પ્લસ કે 30,000થી વધારેની રકમનું ઇનામ હોય તો એમાં આપણે 5% સર્વિસ ચાર્જના બાદ કરીને આપીએ છીએ ગવર્મેન્ટ ટેક્સના, કારણ કે આપણે લીગલી કામકાજ છે. આપણે ટિકિટની અંદર રજિસ્ટર નંબર, ઉદ્યમ સર્ટિફિકેટ નંબર, પાછળ તમે જીએસટી નંબર, ટાન નંબર, આપણી ઓફિસનું એડ્રેસ બધું જ જોઈ શકશો અને બધી જ માહિતી આની અંદર આપેલી છે. તો આ ટિકિટ જે લોકો ખરીદવા માગતા હોય એ લોકો લાલજીભાઈ મુકેશભાઈનો સંપર્ક કરી અને વહેલી તકે ટિકિટ મેળવી લેજો, કારણ કે આ ટિકિટ 70,000 ટોટલ છે, એમાં 70,000માં 70,000 ટિકિટો માર્કેટમાં અલગ અલગ એજન્ટ મિત્રોને વેચવા માટે અપાઈ ગયેલી છે. મેનેજમેન્ટ પાસે અત્યારે આ ટિકિટો નથી. તો જે લોકો લાલજીભાઈની જેમ નસીબ અજમાવવા માગતા હોય એ લોકો વહેલી તકે આ ટિકિટનું બુકિંગ કરાવી લેજો, કારણ કે લગભગ 10-15 દિવસ પછી આ ટિકિટ, એક ટિકિટ કોઈને લેવી છે ને તો પણ મળવું મુશ્કેલ થાય છે, એટલું જોરદાર વેચાણ ચાલુ છે. અને અત્યાર હજી તો આપણે મહિના દિવસની વાર છે, ત્યાં જ અમારે 50, 100, 150, 200, 300, 300 ટિકિટ સુધીના પેમેન્ટ એજન્ટોએ જમા કરાવી દીધેલા, મતલબ કે એ લોકોએ વેચી નાખેલી છે. તો વહેલી તકે ટિકિટ ખરીદી અને તમે તમારા નસીબ અજમાવજો.
રેડી? હવે એક નાનકડી વાત કરું તમને કે ટિકિટ શું કામ લેવી જોઈએ. એક ઉદાહરણ આપીને તમને સમજાવું છું. અમારે ઘણા લોકો સોશિયલ મીડિયામાં એ વિડીયો મૂકતા હોય છે કે એક ભોળાનાથના ભગત હતા. થોડીક શરદી થઈ ગઈ છે એટલે રોજ સવારે ઉઠી અને ભોળાનાથને પ્રાર્થના કરે, હે ભોળાનાથ, મને એકાદું ઇનામ લગાડી દ્યો એમ. હે ભોળાનાથ, મને એકાદું ઇનામ લગાડી દ્યો. રોજ ઉઠીને પ્રાર્થના કરે. થોડાક દિવસ થયા, વળી પાછા એના રાબેતા મુજબ, હે ભોળાનાથ, મને એકાદી ઇનામ લગાડી દ્યો. તો એક દી શંકર અને પાર્વતી બે બેઠેલા અને આ ભાઈ પ્રાર્થના કરતા. એમાં પાર્વતીજીએ કીધું કે ભોળાનાથ, આ તમારો ભગત કેટલા ટાઈમથી તમને કહે છે કે એકાદું ઇનામ લગાડી દો, એકાદું ઇનામ લગાડી દો, એકાદું ઇનામ લગાડી દો. રોજ ઉઠીને તમને પ્રાર્થના કરે, આની ઉપર થોડીક દયા કરો, એકાદું કંઈક નાનું મોટું ઇનામ લગાડી દો એટલે એના કિસ્મત બદલાઈ જાય, એના નસીબ ચમકી જાય. ભોળાનાથ કહે, તમારી વાત સાચી છે, એની પ્રાર્થના સાચી છે, મારે એને ઇનામ લગાડી જ દેવું છે, પણ એ ટિકિટ લે ત્યારે ઇનામ લગાડું ને, એમનામ કેમ લગાડું? રેડી? એટલે આવું તમારી કોઈ હારે ન થાય એ ધ્યાન રાખજો. અને જેને લેવાની ઈચ્છા હોય એ બિંદાસ આંખો વીચીને ટિકિટ વહેલી તકે લખાવી નાખજો, નકર પછી આ ભોળાનાથના ભગત જેવું થશે. એટલે હજી એક વખત કહી દઉં છું કે જેને ટિકિટ લેવી હોય એ લાલજીભાઈનો સંપર્ક કરી લેજો વહેલી તકે. અને હવે જે કામકાજ માટે આપણે અહીંયા ભેગા થયેલા છીએ એ કામકાજની આગળ આપણે વિધિ કરીએ. અને એ પહેલાં કોઈને કાંઈ પ્રશ્ન પૂછવો હોય ટિકિટ બાબતમાં, અમારા કામકાજ બાબતમાં, અમારા મેનેજમેન્ટ બાબતમાં, અમારા ઇનામ બાબતમાં, વસ્તુ બાબતમાં કે એવર્લ્ડ માર્કેટિંગને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે બિંદાસ પૂછી શકો છો. અમારી સંપૂર્ણ મેનેજમેન્ટ ટીમ અહીંયા હાજર છે તથા આયોજકો દિલીપભાઈ અને રાજુભાઈ પણ હાજર છે. તો કોઈને કાંઈ પ્રશ્ન પૂછવાનો છે પાછળ બેઠેલા મિત્રોમાં? હા, એક મિનિટ લાલજીભાઈ આવજો. જો અમારા ડ્રોનું કામકાજ કેટલું સફળ છે એનું ઉદાહરણ આપીએ. લાલજીભાઈ કામ કરે છે.
Hello hello hello. Laljibhai ઘણા ટાઈમથી અમારી હારે કામ કરે જ છે ઓલરેડી. મુકેશભાઈ ને લાલજીભાઈ બે મિત્રો, પણ જોગાનું જોગ તે દિવસે ડ્રોમાં પહોંચી નહોતા શક્યા કોઈ બી કારણોસર. એમને પેમેન્ટ ઓનલાઈન મોકલી દીધેલું એમના મેનેજમેન્ટને, બરોબર. હવે જેવો ડ્રો ચાલુ થયો, પહેલો નંબર ખોલ્યો, બરોબર. ત્યાં નંબર બોલવામાં હું જોઉં છું, તમે જોતા હશો એટલે તમને ખ્યાલ જ હશે. એટલે આપણે માણસ છીએ, આપણે કોમ્પ્યુટર નથી કે નંબર ખોલીએ તરત મને ખ્યાલ આવી જાય. એટલે આપણે નંબર બોલ્યા, લાઈવમાં બધાને બતાડ્યો, મોબાઈલમાં જોતા હોય એને બધાને બતાડ્યો, અને ત્યાર પછી અમે અમારું કામ આગળ વધાર્યું. કારણ કે લાલજીભાઈ ખુદ હાજર નહોતા, એમના મેનેજમેન્ટ હતા, પણ એ અહીંયા કામકાજમાં હોય, ડ્રોના ટાઈમે અહીંયા હાજર જ હોય. પણ ઓફિસથી અમને સમાચાર આવ્યા, જો કોઈ ડ્રોવાળા હોય, ખોટું કરવા માગતા હોય, કાંઈ બીજું ત્રીજું થતું હોય તો આવું કોઈ ન કરે. ઓફિસમાંથી મેસેજ આવ્યો કે પહેલું ઇનામ આ ભાઈને લાગેલું છે, જાહેર કરી દો. તો તમે લાલજીભાઈ તે દિવસે હાજર હતા?
અહીંયા આ જ જગ્યા પર હતો. સુભાષભાઈનો ફોન આવ્યો કે લાલજીભાઈ તમારે ઇનામ લાગ્યું હતું. મેં કીધું મારામાં લાગ્યું કોઈને નહીં, એ કે ખુદ તમારે લાગ્યું હતું એમ.
પછી ધ્રુજારી ઉપડી ગઈ ભાઈને.
અને સુભાષભાઈનો ફોન મેક્યો તરત મુકેશભાઈ એમના રાહુલભાઈના અહીંયા એજન્ટ છે એક, એમને ફોન કર્યો કે તમારા મૂળદ્રાયમાં કોઈને લાલજીભાઈ કરીને નામ છે એને ઇનામ લાગ્યું. ગામમાં તરત ખબર પડી ગઈ એને એ મળ્યું.
બરોબર. એક મુકેશભાઈની ટીમમાંથી પણ એજન્ટ છે, એટલે જે કોઈ મિત્રોને એમની પાસે ટિકિટ લેવી હોય તો એમની પાસે પણ લઈ શકો છો, બરોબર. શું નામ છે ભાઈનું? રાહુલભાઈ. રાહુલભાઈ કરીને પણ એજન્ટ છે. અને આ મૂળ ધરાઈમાં તમારા ગામમાં પહેલું ઇનામ નથી સાહેબ. આની પહેલા આપણે કેટલાનું ઇનામ લાગ્યું? 6 લાખનું લાગેલું. એ કોને લાગેલું? રાહુલભાઈ આવો, આગળ આવો, એટલે આ તમારા ગામના લોકોને ખ્યાલ આવે. કોને લાગેલું?
ઘનશ્યામભાઈ.
જો ઊભા થાવ ભાઈ, આગળ આવો ભાઈ, જો આગળ આવો ભાઈ. ઘનશ્યામભાઈ ને તમે ઇનામ લાગ્યું તે દિવસે અહીંયા ડ્રોમાં આવ્યા હતા? એ પહેલા એક વખત આવ્યા હતા, બરોબર?
એક જ દર નથી આવ્યો.
એકેય દાણ નથી આવેલા. એ તો ગ્રાહક છે, આ ભાઈ તો કામ કરે એટલે ઘણી વખત આવતા હોય, પણ તોય તમને સામેથી ફોન કરીને જાણ કરી દીધેલી, બરોબર. અને મને માહિતી છે ત્યાં સુધીમાં હજી એક ઇનામ લાગેલું છે લાલજીભાઈને જ તે 1 લાખનો નેનો. બોલો કેટલા ભાગ્યશાળી માણસ.
હું ન્યા જ હતો. D 222 Subhashbhai
ત્યારે એ હાજર હતા.
હા, ક્યાં ગયા ઓલા ઘનશ્યામભાઈ? ક્યાં ગાયબ થઈ ગયા? તમને પૈસા મળી ગયા ને? ટાઈમે મળી ગયા? એક મહિને ફીટ મળી ગયા હતા ને? એકેય દિવસ આગો પાછો નહોતો થયો ને? સાહેબ, એવલ ગ્રુપની આ ખૂબી છે કે કોઈ પણ ઇનામ કોઈ ગમે એવડું હોય એ ટાઈમ થાય એટલે એને ચૂકવાઈ જ ગયેલું હોય. આવું અત્યાર સુધીમાં કોઈ ડ્રોની અંદર નથી થતું. અમુક ડ્રોમાં 1 લાખનું ઇનામ લાગ્યું હોય તો 2 હપ્તે આપે. એટલે આવા ડ્રોવાળા છે, એવા ડ્રોથી ચેતતા રહીજો. જો અમારે મેનેજમેન્ટવાળા મુકેશભાઈ એમ કહે છે કે તમારું ગામ બહુ ભાગ્યશાળી છે. 25 લાખનું લાગ્યું, 6 લાખનું લાગ્યું, 1 લાખનું લાગ્યું, એ 3 લોકો તમારી સામે જ છે. પણ એ સિવાય એક 50,000, 70,000 ને 50,000 વાળા ઇનામે લાગેલા. અહીંયા છે હાજર? આવો આવો ભાઈ, તમારે કાંઈ બોલવા નથી, ખાલી તમને તમારા ગામના માણસો જોવે તો ખરા. બીજું કાંઈ નહીં પૂછી તમ તારે, પાછા નહીં માગી ઉપાધિ ન કરતા. આવો ભાઈ આવો, શરમાવાનું થોડું હોય ભલામણા. શું નામ તમારું?
નાનુભાઈ.
નાનુભાઈ, તમને કેટલાનું ઇનામ લાગ્યું?
50,000.
50,000નું મળી ગયું તું? ઠેક, આ 27 તારીખે મળો. ઠેક, હા, એમને ગઈ 27 તારીખે લાગ્યું હતું એટલે અમને આ 27 તારીખે ચૂકવવામાં આવશે. એમના બેનને લાગેલું છે, બરોબર? એમના બેનને નામની ટિકિટ છે, એટલે એમને ગઈ 27 તારીખે લાગેલું, એટલે આ 27 તારીખે એમને ઇનામ મળી જશે. એક એજન્ટમાં હાર્દિકભાઈ કરીને છે, હાજર છે? આવો હાર્દિકભાઈ આવો. શરમાવાનું ન હોય ભલામણા, જુવાન માણા ઉઠીને શરમાવશો.
હાર્દિકભાઈ. નહીં. 27 તારીખ 56માં ડ્રોમાં 30 છે અને આમાં 200નો ટાર્ગેટ છે.
સરસ, જોરદાર તાળી થઈ જાય એમના માટે. 56મા ભાગમાં 30 ટિકિટો છે, જે અમારે ઓલરેડી અગાઉની સ્કીમ ચાલુ છે, જેમાં ઓલા ભાઈને 50,000નું ઇનામ લાગ્યું. એ સ્કીમમાં એમને 30 વેચેલી, આમાં એ 200 પ્લસ ટિકિટ વેચાણ કરશે. એક જોરદાર તાળી એમના માટે થઈ જાય. એટલે એવલ માર્કેટિંગ ખાલી ઇનામી યોજના નથી, સાથે લોકોને સારી એવી રોજગારી પણ આપે છે. બરોબર? કોઈ વ્યક્તિ પોતાનું કામ કરતા કરતા મહિને 10, 20, 25, 50 હજાર રૂપિયા આમાં આરામથી કમાઈ શકે. હું આરામથી કહું છું, રખડતા ભટકતા નહીં જેવી મહેનતમાં. બાકી મહેનત કરો તો લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ સુધી કમાઈ શકાય. અને એવા લોકો છે અત્યારે એવલ ગ્રુપમાં કે જે 5-5, 10-10 લાખ સુધી કમાય છે મહિને. મહિનાની વાત કરું છું.
હા, વર્ષની નહીં, મહિના દિવસની વાત કરું છું. એટલે એક રોજગારી પણ આપે છે અને સાથે લોકોને આ રીતે ઇનામ પણ આપે છે. એની કિસ્મત બદલી જાય, એના નસીબ બદલી જાય, કોઈ નાના મોટા કામ થઈ જાય. તો હવે કોઈને કાંઈ પ્રશ્ન ન હોય તો આપણે આ ચેક અર્પણની વિધિ ચાલુ કરીએ, કારણ કે માથે વાદળ આવતા જાય છે, ક્યારે તૂટી પડે કાંઈ નક્કી ન કહેવાય, બધે ભાગાભાગી થઈ જાય. એ પહેલાં આપણે ચેક આપવાની કામકાજ કરી દઈએ. આવો લાલજીભાઈ અને અમારા રાજુભાઈ અને દિલીપભાઈને તથા મેનેજમેન્ટ ટીમને વિનંતી કે બધા લોકો આગળ આવી જાઓ, જેથી આપણે એમને જો આ ચેક છે 25 લાખનું ઇનામ લાગેલું છે, પણ મેં વાત કરી એમ કે 5% સર્વિસ ચાર્જના બાદ કરીને આપવામાં આવે છે, એટલે એમને ઇનામની રકમ 23,75,000 રૂપિયા આપવામાં આવશે. રેડી? 5% સર્વિસ ચાર્જના બાદ કરીને. તો તમે લાલજીભાઈ, મુકેશભાઈ, બધા મિત્રો આવી જાઓ.
ફોટો પાડી લો કાંઈ.
તાળીઓ પાડજો, તાળીઓ. મેનેજમેન્ટ ટીમના બધા મિત્રો વારાફરતી આવી ફોટા પડાવી લેજો. તમે બે મિત્રો અહીંયા જ રહેજો. બધા વારાફરતી આવી મેનેજમેન્ટ ટીમના લોકો વારાફરતી ફોટો પડાવી લેજો. અને ગામ લોકોને જેને ટિકિટ લેવાની બાકી હોય એ વહેલી તકે ટિકિટ બુકિંગ કરાવી લેજો. અને જે લોકોને ખબર ન હોય એ લોકો સુધી સમાચાર પહોંચાડજો કે આ રીતની ટિકિટ છે અને આમાં આવા સરસ મજાના ઇનામો રાખેલા છે.
હલો હલો,
તો જે લોકોને ખબર ન હોય એ લોકોને તમે વહેલી તકે જાણ કરી દેજો.
હા તમે આવો, એ ફોટો બધાને લઈ લઉં.
સરપંચ સાહેબને આવવા દેજો.
હાલો બધા આવી જ જાઓ, કમો બાપ વૈયા જાઓ બધા વચ્ચે. તમે રહેજો લાલજીભાઈ, વૈયા જાઓ બધા. હાલો વૈયા આવો બધા.
ગામના બધા મિત્રોને ખાસ વિનંતી કે 5-10 મિનિટ રોકાજો. અહીંયા આપણે નાસ્તા પાણીનું આયોજન કરેલું છે, એટલે કોઈ લોકો જાતા નહીં. નાસ્તો પાણી કરી અને પછી આપણે બધા છૂટા પડીશું.
હાલો વૈયા આવો ભાઈ. તમે રહ્યો. એ ગૌતમભાઈ ઉભા રહ્યો ને ભાઈ.
તો ઘડીક રહેજો બધા, વિનંતી છે.
આયા જો બધા ભાઈ, આયા જો.
નાસ્તા પાણીની પ્રસાદી લઈ અને પછી આપણે છૂટા પડીશું, એટલે ગામ લોકોને વિનંતી કે ઘડીક રોકાજો.
હાલો. એ ભાઈ ઉભા રહ્યો બધા, એક એક નો બતવા દ્યો પેલા.
હાલો, એક બીજી જાહેરાત છે, ધ્યાનથી સુનજો, ધ્યાનથી સાંભળજો. આપણે પણ એક લકી ડ્રો કરવાનો છે હજી લાઈવ, અત્યારે જ લકી ડ્રો કરવાનો છે, ધ્યાનથી સાંભળજો. એ બધા નીચે બેસો, બધાને નાસ્તો કરવાનો છે સાથે મળીને.